ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો નર્મદા ડેમ અને કરજણ ડેમની અભ્યાસ મુલાકાતે પધાર્યા. ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો બુધવારે નર્મદા જિલ્લાની અભ્યાસ મુલાકાતે પધાર્યા હતા. આ સમિતિના સભ્યો મંગળવારે રાત્રે જ એકતાનગર ખાતે આવી પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદીએ સમિતિના સભ્યો સાથે મુલાકાત કરી જિલ્લામાં આવકાર્યા હતા. પંદરમી ગુજરાત વિધાનસભામાં અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિમાં અગિયાર જેટલા ચૂંટાયેલા ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમિતિના અધ્યક્ષ અને સંખેડાના ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીની સાથે કુલ છ સભ્યો પૈકી દાંતાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાતી, દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, નાંદોદના ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખ, વ્યારાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોંકણી, નિઝરના ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત અને છોટાઉદેપુરના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા જોડાયા હતા. જ્યારે ઝઘડિયાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા પલસી ખાતેના લિફ્ટ ઇરિગેશન પ્રોજેક્ટની મુલાકાત વેળા સમિતિ સાથે જોડાયા હતા. સમિતિના સભ્યોની આ મુલાકાત દરમિયાન જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, નર્મદા ડેમના અધિકારીશ્રીઓ, કરજણ જળાશય યોજનાના અધિકારીશ્રીઓ જોડાયા હતા.
આજે ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જન કલ્યાણ સમિતિ અમે ગઈકાલના જ પ્રવાસે છે. આજે નર્મદા જિલ્લામાં કરજણ ડેમ ખાતે આવી પહોંચ્યા છે અને મારી સાથે નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શના દેશમુખજી, અમારા મોહનભાઈ, અમારા જયરામભાઈ, અમારા રાજુભાઈ, બધા ધારાસભ્યો સાથે આ કમિટીની સાથે અહીંયા ડેમની મુલાકાત લીધી. અધિકારીઓ સાથે જે બાકી કામ હતું એ અમારા ધારાસભ્યશ્રી સાથે એને ચર્ચા પણ કરી અને જે બાકી કામો છે તે વહેલી તકે થાય, ટેન્ડર લેવલે જે હોય તે પણ વહેલી તકે ખેડૂતોને પાણી મળે એવી કમિટીએ નોંધ લીધી છે.